Viramgam-ડાંગર કૌભાંડના મુખ્ય ફરાર આરોપી સુફિયાન મંડલીના સરકારી અનાજ પરિવહનનો કોન્ટ્રાક્ટ કાયમી માટે રદ કરાયો. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના જનરલ મેનેજરે સુફિયાન મંડલીનો કાયમ માટે કોન્ટ્રાક્ટ રદ કર્યો. વિરમગામ શહેરમાં વર્ષ 2023-24માં ટેકાના ભાવે ડાંગર ખરીદીમાં રૂપિયા 3.76 કરોડની ઉચાપત કૌભાંડ મામલે 31 ડિસેમ્બર 2024ના રોજ મામલતદાર દ્વારા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવા પામી હતી. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે કુલ 7 શખ્સોમાંથી અત્યાર સુધી 3 શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે 4 શખ્સો ફરાર છે. જેમાં સરકારી અનાજમાં કરોડોનો કૌભાંડ બાદ પણ મુખ્ય આરોપી સુફિયાન મંડલી ફરાર હોવા છતાં વિરમગામ સરકારી અનાજના ગોડાઉનમાંથી તેના નામ પરથી ગાડીઓ નીકળતી હતી. જે મામલે તાજેતરમાં ખુલાસો થતાં વિરમગામ મામલતદાર દ્વારા ગુજરાત રાજ્ય અન્ન અને પુરવઠા નિગમને કાર્યવાહી કરવા માટે રજૂઆત મોકલી આપી હતી. ત્યારે આજરોજ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમના જનરલ મેનેજરે સુફિયાન મંડલીનો કાયમ માટે કોન્ટ્રાક્ટ રદ કર્યાનો હુકમ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2023-24માં ટેકાના ભાવે ડાંગર ખરીદીમાં રૂપિયા 3.76 કરોડની ઉચાપત કૌભાંડ મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં 7 સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં અત્યાર સુધી 3 આરોપીઓની ધરપકડ કરાઈ છે. પોલીસે ગ્રેડિંગ એજન્સીના એજી નેક્ટ ગ્રેડર જયંતિજી દિલુજી ઠાકોર, અજયસિંહ મહિડા અને અજય ચૌધરીની અત્યાર સુધી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હજુ મુખ્ય આરોપી સુફિયાન મંડલી સહિત એચ.એમ. ઠાકોર, તત્કાલીન ડાંગર ખરીદ કેન્દ્ર અધિકારી મેનેજર જીતેન્દ્ર પરમાર અને વિક્રમ ચૌધરી અધિકારીઓ સહિત કોન્ટ્રાક્ટરો ફરાર છે. ત્યારે મુખ્ય આરોપી સુફિયાન મંડલીનો હજુ સુધી સરકારી ગોડાઉનમાંથી પરિવહનનો કોન્ટ્રાક્ટ ચાલુ રહેતા મામલતદાર દ્વારા ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હાલ વિરમગામ સરકારી ગોડાઉન ખાતેથી પરિવહન કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે. ત્યારે ફરિયાદને 40 દિવસ વીતવા છતાં પણ વિરમગામ ડાંગર કૌભાંડના મુખ્ય આરોપી સુફિયાન મંડલી સામે સરકારના અધિકારીઓ અને પદાધિકારીઓ છાવરતા હોવાનો આરોપ પણ થઈ રહ્યો છે.